તો પણ મારે ઢોરે બાળ કરવા લેલી હરખો બાપુ. હા, એની બાર મહિને એક દાડો આવે, બાર મહિને એક દાડો આવે, એમાં એક દાડામાં કેટલા ઘણા થાય?
ત્યારે એનો દાડો આવે ને, એનો દાડો આવે ને વાલી જાય ને.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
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 નમો શિવાય, ઓમ નમઃ શિવાય,
નમો શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમો શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ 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 શિવાય, ઓમ નમઃ શિવાય,
નમો શિવાય, ઓમ નમઃ શિવાય,
નમો શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય.
દેવની જય,
મોટી વેલા અને ખાધા વગર હવાર હવારમાં તો બોલો શ્રી શરણેશ્વર મહા
મહાદેવની જય,
નમો પાર્વતી પતિ હર હર મહા
ફતેહ મહાદેવ કી જય,
શરણેશ્વર મહા
દેવ કી જય.
વાહ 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 પરમાદેવા.
હવે શાંતિથી હોપળ દો, થોડી શાંતિ રાખજો તો વાત સંભળાય ને તો
આવો બેહો ભગત લોગ, બેહો.
માઇક લાવવું પડે. શંકર અને પાર્વતીજી બિરાજમાન હતા ત્યારે પાર્વતીજી અરજ કરી કે હે આપણે સોગતાબાજી બોલા ત્યારે શંકરજી બોલ્યા કે ભાઈ સોગતાબાજીમાં કોણ
બેહો બાબુ બેહો.
એ
વધારે હોય? ત્યારે પાર્વતીજી બોલ્યા અનારે શરીર મેલ ઉતારી અને એનો એક પૂતળો બનાવ્યો હોય તો શંકરજી એને સજીવન કર્યું હોય અને અનારું નામ અંગદજી મહારાજ રાખ્યું હોય. અને બોલ્યા કે હે પુત્ર, તારે આ સોગતાબાજીમાં હાર અને જીતરી શાક ભરવારીએ એમ કહી રમત રમવાની ચાલુ કરી અને બાજી નોખીએ અને પૂછ્યું કે બોલ પુત્ર, કોણ હાર્યો ને કોણ જીત્યું હોય? ત્યારે અંગદજી બોલ્યા કે હે કે શંકરજી જીત્યા અને પાર્વતીજી હાર્યા. ત્યારે રમત ચાલુ કરી બીજી વાર બાજી નોખીને પૂછ્યું કે બોલ પુત્ર, કોણ હાર્યો ને કોણ જીત્યું હોય? પુત્ર, અણમાય જૂઠ બોલવું હોય પાપે. ત્રીજી વાર રમત મોડી બાજી નોખી અને પૂછ્યું કે બોલ પુત્ર, કોણ હાર્યો ને કોણ જીત્યું હોય? ત્યારે અંગદજીને મને આવ્યું હોય કે શંકરજી હાર્યા એમ કહીશ તો મને શ્રાપ દેશે, એટલે અંગદજી જૂઠું બોલ્યા અને કહ્યું હોય કે શંકરજી જીત્યા અને પાર્વતીજી માતા હાર્યા. ત્યારે પાર્વતી માતાએ શ્રાપ દીધો કે જા તું વન વન ભટકતો ફરજે, તારે શરીરે કોઢ નીકળશે. અંગદજી ત્યાંથી રવાના થયા, શરીરે કોઢ નીકળ્યો હોય અને વન વન ભટકવા માંડ્યા. ફરતા ફરતો સમાજો એક દિવસ વડ પીપળના ઝાડ આયા, મોટી ઇન્દ્રની ઇન્દ્રાણી દેવતારી સ્ત્રીઓ અને બ્રહ્માની બ્રહ્માણીઓ વ્રત કરે અને શિવ શિવ કરીને છોટો સોંપળે નોખે તો અંગદજીને શરીરે ઠંડક વાપરે. ત્યારે અંગદજીએ અરજ કરી કે પૂછ્યું કે ભાઈ, તમે સણારો વ્રત કરો? અને દેવતારી સ્ત્રીઓ બોલી કે અમે મનસા વાસારો વ્રત કર્યા અને આ વ્રત કરવાથી મંદરો ધાર્યું કામ પાર પડે. ત્યારે અંગદજી બોલ્યા કે ભાઈ, આ વ્રત તો મારે પણ કરવું હોય તો કોઈએ તો ભાઈ ચોખા દીધા, કોઈએ હોપારી દીધી અને અંગદજી વ્રત કરવા માંડ્યા. આ બાજુ પાર્વતીજી એક દિવસ શંકરજીને પૂછે કે ભાઈ, મારા પુત્ર અંગદને ગણે ઘણા વર્ષ થયા, તો કેવો કોઈ એવો ઉપાય બતાવો કે આ પુત્ર પાછો ફરે. ત્યારે શંકર ભગવાને પોથી પોના જોઈને વ્રત બતાવી કે ભાઈ, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર આવે તો અઢી પણી સુરત કુંવારી કન્યા પાસે કતાવણો વણેરો દોરો કરવો, સોપારી લેવી અને આને દર સોમવારે પૂજા કરવી. કાર્તિક સુદ ચોથરો ઉજવણો કરવો, સવા શેર ઘી, સવા શેર ગોળ અને સવા ચાર શેર આટો લેવો, અનેરો ચૂરમો કરવો, મણેરા ચાર ભાગ કરવા, એક ભાગ બ્રાહ્મણને દેવો, એક ભાગ બાવાને દેવો, એક ભાગ ઘરે રાખવો તથા એક ભાગ ગાય તથા બચ્ચોમાં વર્તાવી દેવો. અણમાં ચારે ભાગ બરાબર કરવા, વધારે ઓછો કરવાથી મહાદેવજીનો દોષ થાય એમ મહાદેવજી વ્રતની વિધિ બતાવી અને પાર્વતીજી માતા વ્રત કરવા માંડે. હવે વ્રત કરતા કરતા ને ચાર વર્ષ પૂરો થવા આવ્યા એટલે અંગદજીને મને આવ્યું હોય કે મા બાપને મળવા ચાલો. ત્યારે અંગદજી આવીને ઉભા ઉભા રહ્યા. ત્યારે અંગદજીને દેખીને પાર્વતીજી માતા હસવા લાગ્યા. ત્યારે અંગદજીને મને આવ્યું કે હું વગર બોલાયો આવ્યો ત્યાંથી મને હસે. ત્યારે અંગદજી પાછા રવાના થયા રે.
ત્યારે પાર્વતીજી માતા બોલે કે હે પુત્ર, તો પાછો ઘટે જ આવે, મેં તો થારે વાસ્તે ઘણો દુઃખ વેઠી અને આ મનસા વાસારું વ્રત કર્યું હોય. ત્યારે અંગદજી બોલ્યા કે આ વ્રત તો મેં પણ કર્યું હોય. ત્યારે પાર્વતીજી માતા બોલ્યા કે આ વ્રત તે કર્યું, મેં કર્યું, તેથી તો મને મળ્યો હોય અને તારે હવે શું આતરી મનમાં ઈચ્છા આવી? ત્યારે અંગદજી બોલ્યા કે ભાઈ, મને ઉજ્જૈનગરીની રાજકુંવરી પરણવા મળે અને ઉજ્જૈનગરીનું રાજ મને મળે એવી મારી મરજી છે. ત્યારે પાર્વતી માતા કહેવા કે ભાઈ, તારી ઈચ્છા પૂરી થશે. અંગદજી ત્યાંથી ધકે રવાના થયા અને ફરતા ફરતા ઉજ્જૈનગરીના રાયકમાં પહોંચ્યા. તો ત્યાંના રાજા રાણી ઘરડા થયા, એમને દીકરો હતો નહીં. રાજા મનમાં વિચાર કરી કે આપણે ઘરડા થયા તો રાજપાટ માટે પાછળથી ભાઈ કુટુંબી ઝઘડા ટંટા કરે, એમના કરતા બેઠા બેઠા બાયરો વિવાહ કરી અને રાજપાટ હતો એ કન્યાદાનમાં આપી દેવું અને ચાર ગોમ આપણે ખર્ચી માટે રાખી લઈએ. એવો વિચાર કરીને રાજરીત પ્રમાણે રાજાએ એક સ્વયંવર રચ્યો. ઓડે દેશ દેશના રાજકુંવર તેડાયા. રાજરીત પ્રમાણે એક હાથણી હંગારી સુરમાં માળા પકડાવી અને અરજ કરીએ કે હે હાથણી દેવી, તું ગણેશજી રૂપે તો રાજા રે બાઈ લાયક વર હવે વણેના ગળામાં આ માળા પહેરાવી દીધી. હાથણી ફરતી ફરતી વો અંગદજી તો આણાના ગળામાં માળા પહેરાવી દીધી. ત્યારે નગરીના લોકો કહેવા માંડે કે હાથણી ભૂલીએ તો બીજી વાર હાથણી શણગારી સુરમાં માળા પકડાવીએ. હાથણી ફેર પણ ફરતી ફરતી અંગદજીના ગળામાં માળા નોખીએ. ત્યારે બધા કહેવા લાગે કે આ હાથણી તો ગરડી છીએ, એ ગણેશ હાથીનો એક ગણેશ દેવને ચીરીવાળા શણગારી સુરમાં માળા પકડાવીએ અને અરજ કરીએ કે એ હાથી તું ગણેશજીનું રૂપ હે, તો આ રાજા જોગ બાઈ લાયક વર હવે વનેરા ગળામાં આ માળા પહેરાવી દઈ. અંગદજીને ઓઢારી થોડા મારી કૂટીને દરવાજાથી બહાર કાઢી જાય, પણ ફેર પણ ફરતો ફરતો આ હાથીએ તો દરવાજા બહાર જઈ અંગદજીના ગળામાં માળા પહેરાવી અને પોતાની પીઠ ઉપર બેસાડીને લાયા. ત્યારે રાજાએ પંડિતો બ્રાહ્મણોને બોલાવી ચોરી ચિતરાવી અને ઘણા ધામધૂમથી બાઈરો વિવાહ અંગદજીને સાથે કર્યો. હવે આ અંગદજી સુખી વડે રહેવા લાગે અને ઉજ્જૈનગરીનું રાજ કરે. એક દિવસ બાઈ આ અંગદજીને પૂછે કે આપરો આપો પ્રકાશો, આપ ઠેઠથી મળીને બધી વાત કરો કે આપ કોણ હો? ત્યારે અંગદજી બોલ્યા કે શંકરજી તો મારા પિતા અને પાર્વતીજી મારા માતા અને મનસા વાસાના વ્રતને પ્રતાપે મને ઉજ્જૈનગરીનું રાજ મળ્યું હોય અને તું પણ મળીએ. ત્યારે કુંવર બોલીએ કે આ વ્રત તો મારે પણ કરવું હોય. ત્યારે અંગદજી બોલ્યા કે તારે શી વાતની મનમાં ઈચ્છા હે? તો કુંવરી બોલીએ કે મારે બિના ગર્ભવાસ પુત્ર થાય એવી મારી મરજી છે.
ત્યારે અંગદજી બોલ્યા કે ભાઈ તારી ઈચ્છા પૂર્ણ થશે. અંગદજી વનમાં તપ કરવા ગયા, તપ કરતા ને ચાર વર્ષ પૂરો થવા આવે તો એક દિવસ આ કુંવર દાંતણ કરતો હતો ને તળાવની પાળ ઉપર એક વિમાન ઉતરતો દેખ્યો હોય. દાસી પાણીની ત્યારે દાસીને કીધું હોય કે પાણીની ઝારી ભરીને લાવ, અને દાસી મહેલમાં જઈએ તો મારા સોનાના પાના બાળક રમે ને અંગૂઠો મોઢામાં ચૂસે. ત્યારે દાસી રોણી કરીને વધાઈ આપે કે આપણે કુંવર થયો હોય. ત્યારે રોણી બોલી કે તો મારે પિયરની દાસી હોવાથી મારી મશ્કરી કરે. ત્યારે દાસી બોલીએ કે આપ પધાર કર દેખો. રોણી માએ જઈને દેખે તો સોનારા પાળનું હોય, બાળક માએ રમે અને અંગૂઠો મોઢામાં ચૂસે. ત્યારે રાણીએ બાળકને સ્નાન કરાવી ખોળામાં લીધો હોય, ઘડી વચ્ચે પળ લાવે અને બહાર રમવા જાય અને બાયરો કુંવર કે
બે
કુંવરનું નામ ફૂલ ફકર રાખ્યું હોય. એક દિવસ ફૂલ ફકર પોતાની માતાને પૂછે કે ભાઈ મારા પિતાનું નામ બતાવો.
હમ ચમ તમારે શું કહો? મહારાજનું કોમ હતું કોઈ?
ત્યારે અંગ કુંવર કહે કે ભાઈ અંગદજી તો મારા પિતા, પાર્વતીજી મારા માતા દાદી અને શંકરજી મારા દાદા. ત્યારે કુંવર કહેવા લાગ્યો કે આ વાત તો કોઈ હેઠે મોને નહીં. તો રોણે ઠેઠથી મળીને બધી વાત કરી કે ભાઈ મનસા વાસારા પ્રતરા પ્રતાપે તારા પિતાને ઉજ્જૈન નગરીનો રાજ મળ્યો હતો અને તો મને બિન ગર્ભવાસ પુત્ર મળ્યો હોય. ત્યારે કુંવર બોલ્યો હોય કે ભાઈ આ વ્રત તો મારે પણ કરવું હોય. ત્યારે રોણી બોલીએ કે તારે શું વાતની મનમાં ઈચ્છા હોય? ત્યારે કુંવર બોલ્યો હોય કે ભાઈ મારે ઇન્દ્રના અઠારસો વિમાન આવે, વનમાં એક સો વર્ષની કુંવારી કન્યા આવે અને અન્ન હાથે મારો વિવાહ થાય એવી મારી મરજી. ત્યારે રોણી બોલીએ કે ભાઈ તારી ઈચ્છા પૂરી થશે. હવે આ કુંવર વ્રત કરવા લાગ્યો હોય, વ્રત કરતાને ચાર વર્ષ પૂરો થવા આવે તો એક દિવસ આ દાંતણ કરતો હતો અને તળાવની પાળ ઉપર વિમાન ઉતરતો દેખ્યો હોય. માં એક સોળ વર્ષની કુંવારી કન્યા બેઠી હે. રાજાએ પંડિતો બ્રાહ્મણોને બોલાવી સોરી છિતરાવી અને એની સાથે લગ્ન કર્યા, સુખીથી રહેવા લાગી.
મહારાજ મારે શું બાપ થઈ
ફૂલ ચડાવે બાપજી.
કઈ બાત નહીં,
હવે આ એક દિવસ રાજા વનમાં શિકાર રમવા ગયો હોય,
બ્રહ્મા રે
નહીં?
પરંતુ વણદાડે એને શિકાર મળ્યો નહીં તો રાજા બાગમાં પાછો આવ્યો હોય.
બાબા.
બાબા
એવામાં એક બ્રાહ્મણ આવ્યો હોય અને રાજાને ટીપણું વતીને સંભળાયું હોય કે મહારાજ આજે તો કાલે શું ચોથરું ઉજવણું હોય. ત્યારે રાજા કહે કે હે બ્રાહ્મણ દેવતા, મારાથી ભૂલ થઈ, મારે આજે ઉજવણું હોય તો તમે મને પૂજન કરાવો. સિપાહીઓની યાચના કરીએ કે રાણીને જઈને કહેજો કે સવા શેર ઘી, સવા શેર ગોળ અને સવા ચાર શેર આટાનું સુરમું બનાવીને બાગમાં મેલો. ત્યારે હવે સિપાહીએ રોણીને જઈને કીધું હોય તો રોણી વિચાર કરે કે આ તો રાજા હે, તો હાથે તો કોઈક ફોટ ફોટ વધારે હોય તો આટલા સુરમાથી શું થાય? તો રોણીએ રાજાએ મારી પરીક્ષા કરીએ તો રોણીએ તો ગાડું ભરીને સુરમું મેલ્યું હોય. તો રાજા મનમાં વિચાર કરે કે હું તો રાજા હું, પણ ગરીબને આટલો સુરમો ઘડાથી મળે? આ સુરમો મારા કામરો નહીં. તો રાજાએ બીજું સુરમો બનાવીને ધૂપ દઈ દરબારમાં જઈ રાણીને દેશ નિકાલ કરીએ અને કહ્યું હે તો રાણી ઓઢાથી રવાના થઈએ તો આગળ આવતા પ્રધાનજી મળ્યા અને પૂછ્યું કે રાણી સાહેબ શીખ પધારો. ત્યારે રાણી બોલીએ કે રાજા સાહેબે દેશ નિકાલ કર્યો હોય. ત્યારે પ્રધાન બોલ્યો કે આપ રાજા સાહેબને હવારે મનાવી લેશો, આપ મારે ઘરે પધારો. ઓ ભક્ત કાકા, થોડી ઓ બધાનો ઓખે વધલો થયો હોય અને પ્રધાને હાથ જોડીને અરજ કરીએ કે રાણી સાહેબ આ પટાથી પધારો. તો રોણી ઓઢાથી ધકે રવાના થઈએ તો નગર શેઠ મળ્યા અને પૂછ્યું કે રોણી સાહેબ સીધ પધારો. ત્યારે રોણી બોલી કે નગર શેઠને નગરી મારે ઘરે પધારો. ત્યારે નગર શેઠ ઓકે ઓતળો થયો હોય, છોકરા દેસાવર ધાર ભરવા ગયા હતા, એમનો પતો નહીં, લક્ષ્મી જતી રહી. ત્યારે નગર શેઠે હાથ જોડીને અરજ કરીએ કે રાણી સાહેબ આઠ આ પઠાથી પધારો. રાણી ધકે રવાના થઈએ તો એક કુંભાર મળ્યો હોય અને પૂછ્યું કે રાણી સાહેબ સીધ પધારો. રાણી બોલી કે રાજા સાહેબે દેશ નિકાલ કર્યો હોય. ત્યારે કુંભાર બોલ્યો કે રાજા સાહેબને હવારે મનાવી લેશો, આપ મારે ઘરે પધારો. હવે રાણી કુંભારે ઘરે ગઈએ તો કુંભાર વખતે ઓધળો થયો હોય, ગધેડા ખોવાઈ ગયા. તો કુંભારે હાથ જોડીને વિનંતી કરીએ કે રાણી સાહેબ આ પઠાથી પધારો. રાણી ઓટાથી ધકે રવાના થઈએ તો એક વનમાળી મળ્યો હોય અને પૂછ્યું હોય કે રાણી સાહેબ સીધ પધારો. કે રાજા સાહેબે દેશ નિકાલ કરીએ. ત્યારે વનમાળી બોલ્યો હોય કે ભાઈ રાજાને હવારે પરમે મનાવી લેશો, આપ મારા બાગમાં પધારો. હવે રોણી આ બાગમાં ગઈએ તો બાગમાં પગ મૂકતા બાગ હુકાઈ ગયો.